નમસ્કાર દર્શક મિત્રો પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે નામાંકન પત્ર ભરી નોંધાવી ઉમેદવારી પોતાના નિવાસી સ્થાને કુળદેવીના દર્શન કરી દિવસની કરી શરૂઆત પંચમુખે હનુમાન દાદા અને નગરદેવી કાલિકા દેવીના દર્શન કરી ભવ્ય રોડ શો યોજાયો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યું પત્ર ભર્યું સભામાં શક્તિસિંહ ગોહિલ જગદીશ ઠાકોર જીગ્નેશ મેવાણી ગેનીબેન ઠાકોર સહિતના દિંગ દિગજો હાજર 1239 ના વિજય મૂરતના ચંદનજી ઠાકોરે ઉમેદવારી નોંધાવી રોડ શો દરમિયાન જન સમર્થન મળતા લોકોનો માન્યો આભાર જંગી મતોથી જીત મેળવવાનો કોંગ્રેસ ઉમેદવાર ચંદનજીએ આશાવદ્ધ વ્યક્ત કર્યો બળવંત રાણા મિત્રો આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર પ્રેસ કરો જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે લોકસભાના ઉમેદવાર તરીકે આજે મે મારી ઉમેદવારી પત્રક નોંધાવી છે સવારે વહેલા અમારી કોદેવી માતા અંબાજી સદારામ બાપા અને મારી દીકરીએ મને કોમ કોમ તિલક કર્યું અને એના પછી નબદાગીરી બાપુ અને હનુમાનજીના દર્શન કર્યા અને નગર દેવી માં કાળકાએ શીશ નમાવી અને અનાવાડાના દરવાજાથી લઈ અને પ્રગતિ મેદાન સુધી હું વિશાળ સંખ્યામાં રેલી સ્વરૂપે પરમ કૃપાળુ પરમાત્માને પાટણના દેવી દેવતાઓ અને સમર્થકોનો ખૂબ વિશાળ રેલીમાં મને સમર્થક અને અઢારે આલમ લોકોએ મારું સ્વાગત કર્યું વેપારી લાઈને મારું સ્વાગત કર્યું આજુબાજુના વિસ્તારે મારી બહેનો કોઈ દીકરીઓ મને કુમકુમ તિલકથી કોઈ મો મીઠું કરાવ્યું કોઈ કોઈ શ્રીફળ ને સાકર હાથમાં આવી કોઈ શ્રી

ના ધારાસભ્ય અમૃતજી ઠાકોર અને બીજા આજુબાજુના વિસ્તારના જે અનેક ધારાસભ્યો સમર્થકો જોડાયા છે અને બોળી સંખ્યામાં આખા લોકસભા વિસ્તારમાંથી વિસ્તારમાં મને ખૂબ મોટી સમર્થક મળી રહ્યું છે અને પરમ કુરપા પરમાત્મા સદારામ બાપા અને આપ સૌના મિત્રોના આશીર્વાદથી થી આજે વેપારીઓના આશીર્વાદથી અને મતદારોના આશીર્વાદથી મને જંગી બહુમતી જીતાડીને દિલ્હી દિલ્હી મોકલશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે